Hello YouTube family, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મહાદેવ. અને અત્યારે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને જન્માષ્ટમીની શુભકામના. એ અમારે શાંતિભાઈ અત્યારે બધા બેઠા છે.
હા, જોઈને બેઠા છે.
કેમ બેઠા?
હા, વોટ્સઅપમાં આવેલું હે.
હું હું વોટ્સઅપમાં હું આવે છે?
હે હા, સોમાહો હાલે ને, એ આગાહી કરી લે વરસાદ રહે.
હા, સોમાં હું ચાલે, વરસાદ રહે એમ તે ભલે ને આપણે શું વાંધો,
હમ એવું બધું જોતા એ ધ્યાન રાખવી એમ કે છે.
એવું જોતા હોય એમ અમને બધાને કહે છે ધ્યાન રાખજો એમ, સોમાહાને વરસાદની આગાહી એમ. ગુડી બેન, અમાર ધુવી બેન, મેળા જવાનું છે કે?
હા, હા,
હે, મેળા જવાની ધુવી?
કોટડા જવાનું છે.
કોટડા જવાનું છે?
હમ
છે ગુડી બેન, તમારે કેમ જવાનું હે?
કોટડા બીજે કા
કોટડા એમ ને? રત્નેશ્વર ભરાય મેળો.
તો મને ખબર છે ભરાય.
હા, તે રત્નેશ્વર સત્તા બેઠેલ હે, મેળો ભરાય.
ફરવા જવું છે.
ત્યાં ફરવા જવું,
કોટડા.
ત્યાં ફરવા જવાનું ને ગોદ રોડ હુઈ જાવ.
કેમ?
ફરવા થોડું જવાય, વરસાદની આગાહી છે, વરસાદ ચાલુ છે એમ થોડું ફરવા જવાનું હોય કઈ.
કોઈ કીધું?
હે, આ સમાસરમાં શાંતિમાં જોતા હા ઘડીએ.
કોઈ કીધું? શાંતુ મામા ખોટું બોલતા હોય છે, નક્કી ન હોય.
સમાસરમાં થોડું ખોટું હોય, સમાસર હાસત હોય ને.
તો કઈ ખબર નહીં. ખબર કેમ?
હા તે ગોદરું, હા તે ગોદ રોડ હુઈ જાય, ફરવા ત્યાં ને જવાનું.
ફરવા જવાનું છે.
એને અહીંયા આવીને જ ફરવા જવાની ખબર પડે, ઘેરે હોય તો એને ખબર પડતી અહીંયા જવું અહીંયા જવું એમ થાય.
સાચી વાત છે. તમારે ઘેર જઈને જાતો ફરવા
બગ બગદાણા અમારે નાથી ઓરું પડે તો નાથી ન જવાય બગદાણા.
જવાય તે ના લેતી
તો એમ તો અહીંયા આવે તો બગદાણા જવું, કોટડા જવું, ભગુડા જવું, રત્નેશ્વર જવું, બધે જવું. તો આવા વરસાદનો મેળે જવાય?
નો જવાય ને.
હા, એમ ઘેર ને ઘેર બેહાય.
હા, ઘરને ઘેર જ બેહાય. જાઓ મેળામાં પણ વરસાદ આવે છે, વરસાદ રીધે તો પછી જાઉં મેળામાં.
ફ્રેશ થઈ ગયા ને બધા તૈયાર થઈ ગયા ને વરસાદે રહી ગયો છે. હવે જવું ને?
હા,
હા, તો જવાનું હોય ને, તાર થઈ ગયા.
હા, હજી વરસાદ તો ચાલુ જ છે.
જેવા તેવો આવે તો તો પલળશું, જેવા તેવા પાછા આવીને કપડાં બદલાઈ નાખશું.
હા,
પેલા મેળે જતા આવીએ.
મેળો નહીં હોય તો?
આપણે ભોળાનાથે પગે લાગવા જવાનું છે ને,
હા, તો ઠ્યા.
મે
ને આમથી એના સપ્તાહ બેઠેલી છે.
હા
મેળાનું ન હોય, ભગવાનના દર્શન કરી વી આવવાનું હોય કે થઈ જાય મેળો.
હા
હા
હમ મેળો આવા વરસાદનો મેળો કરવા જવાનું હોય નહીં,
હા હા, એ બરોબર.
સમતા થઈ ગઈ.
પગે લાગીને વી આવવાનું હોય.
તૈયાર થઈ ગઈ?
હા.
હા હા, તે એવું છે. જો બધા જ તૈયાર થઈ ગયા. તમારે આવવાને બા? નહીં આવું? માથે દુખે તમને હવે? મને જેવું તેવું સારું છું તો અમારે બને દુખવું મીંડ બોલો, એક પછી એકને પકડે જ છે એવું હે. પપ્પા એ પણ હોતા. હાલો હવે તો જાય રત્નેશ્વર. ફાઇનલ ફેમિલી તો પહોંચી ગયા છે હવે રત્નેશ્વર અને મહાદેવના નીના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. હા
હા, દર્શન કરી લઈ કા.
હા, એ હાલો દર્શન કરી લઈએ.
શાંતિભાઈ યુટ્યુબર અહીંયા આવી જાય.
તમારે શું કહેવાના? શાંતિભાઈ આવ્યા.
મેળો કરાવવાના શાંતિભાઈ ના.
તમારે રોહિતભાઈ
બસ મેળો કરવાનો છે.
મોજ કરાવી દેવાના. મારે શાંતિભાઈ ને કોઈ મેળો ન કરાવ્યો હોય ને એવો મેળો કરાવી દેવાનો યાર.
કોદળી રમવાની અમારે તો કોદળી નાનપણથી રમવું, કોદળીથી જ મેળો કરવો અહીંયા બરે વરે. પૂછી લ્યો, આવડા બધા સાક્ષી છે.
હા, આ રમે.
હું રમું પણ જીતે એટલે વધારે નહીં રમવાનું, મેળાનું થઈ ગયું એટલે ભાગવાનું, આપણે ફાવે નહીં.
ને અમે જોઈએ.
મોટા હું બધા હે કે હારું હારું ફરતા તને આજ ભેગા છે મોટા.
લાઈક કરજો.
હા યાર, બધા કેમ છે કે ભાઈ કે આજે જો સાલુ વરસાદમાં હે કે મેળો જમાઈ લીધેલો હે. હાલો જઈ ફેમિલી, અહીંયા તો અમારા આશુબેન બધા ભેગા થઈ ગયા, બધા આમળા નોખો નોખો બધા આટા મારતા. હા, આ શું આશુબેન આ જો બધા ભેગા થઈ ગયેલા હે.
મેળામાં હું હોય, બધા ભેગા થઈને થોડુંક મોજ મસ્તી કરવાનું હોય ને થોડુંક ખાવાનું હોય, બીજું કઈ હોય નહીં.
હા, બીજું કઈ હોય નહીં.
બટેટા બટેટા ભૂંગળા ખાવા આવ્યા.
ખાધા કે બટેટા
લેવાનું બાકી છે, વારો ને આવતો.
વારો નહીં આવતો.
વારો ને આવતો. વરસાદ આવે કે નહીં એટલે ગળદી વધારે છે.
હા, એવું થાય.
તમારે
અને બેન તો આખા પલ્લી ગયા. અહીંયા તો કાનો ઓર્ડર આપ્યો છે એટલે ફૂર જ ખાય. હવે કે સાટો તો બને જ નહીં થતો, એટલો વરસાદ ચાલુ હે. હવે તો બટેટા ભૂંગળા ને એવું આવી ગયું છે. હાલો બધા બેસી જાવ. હાલો,
સોની બેન બેહી જાઓ.
એ તો ને કે હમણાં વરસાદ ના ઓગળી રાહે,
ભૂંગળા ખાવડી જાય.
ભૂંગળા ગાવડી રાહે, હવે એવાય નહીં રાહ.
ભૂંગળા ખાવા એવા રે, ખવાય એવા નહીં રા. નહીં, આ છોકરા ખાઈ ગયા ને ફટાફટ તો હારું.
હા એમ. હાલો હાલો જલ્દી કરો. હાલો
હા, ખાવા મળ્યા છોકરા.
જો ખાવા મળ્યા. હા તો અહીંયા બધા તો મોજ જ કરે.
સારું ને? હા એમ.
અખંડ મોજ, અખંડ મોજ.
હા, ખંડનું મેળામાં મોજ જ કરવાનું, બીજું કઈ ન. આટા મારવાના ને ખાવાનું. હા એમ જ હોય.
હા.
તો ફેમિલી અહીંયા છે કે અમારા અંશુ બેન બેન ને બધા આવી ગયા ને કૈલાસ બેન ને બધા જો જો લે.
હા,
રોટલી રોટલી ખાવા પડે, ભૂખ લાગી તો.
હા, ભૂખ લાગી ગઈ.
એન બાપા
હા, એ તો એમ જ હોય ને. પપ્પા નહીં આવ્યા
એન બાપા એના ગામનો મેળો કરે, અમે અમારા ગામનો મેળો કરે.
એવું હે.
બોલો, આકાશ ને આકાશ ને તો હાથ કરતી તો ઘરમાં
હું અંશુબેન
આ મેળા આવ્યા ભાઈ, તું છેતરી લીધા ને તો ઘણું બંધ હવે.
નીકળ્યો.
છેતરી પણ નહીં રે, કાકડો થઈ જાય.
હા, કાગડો નહીં થાય
માંડવા માંડવા ઉડાડી મેં તો
હા
તો છેતરી તો લીધેવી જ પડે ને, ટાઈટ ના ઠરી દાવ પાળા.
તારી છેતરી શું કામ? મંડપ અત્યારે મંડપમાં જમાડે છે, મંડપમાં જમાડે છે.
હા, એ બરોબર. હા,
છેતરિયું હું માંડવા ઉડી ગયા ને એમ પારણ સાંભળવા આવ્યા, ભોળાનાથ ને પગે લાગવા આવ્યા ને આ મેવામાં ફરાળ લેવા આવ્યા પાઠેમ રાતે.
તમે મેળો કરવા આવ્યા કે? હા હા હા, એ બરોબર.
હા,
એવું હે. જો રમવું કે
અને ઓ ભાઈ, મારને રમવું, છોકરા ભેગું મારને રમવું ના કઠા ને ને એક વખત રમી નાખી.
જો ને જો અમાર મોટ ભાઈ જો આજમાવે.
ના ના, આ આમ તો આમ પગલો.
રમવાને હોય પચીસ પચીસ
જો અહીંયા જો
પછી ખાલી નીકળી દોસ્ત.
એ મને ગમાય, મને ગમાય.
આવ્યું કઈ આવ્યું ખાલી નીકળી ભાઈ, કઈ આવ્યું ને.
હા.
કઈ ન આવ્યું. રાજુભાઈ ખોલે જાય. આવડે તો ન રમીએ એમ. તો ફેમિલી કારના કે મેળોનો બધું ફરતા હતો, થોડીક વાર વી આવ્યા છે એ ઓથારે અને અહીંયા વરસાદ કે એવું ન લાગે ને એમ તો થોડીક વાર પાછા મંદિરે વી આવ્યા છીએ. અહીં ભવ્યથી ભવ્ય સપ્તાહનું આયોજન, આજે બધી ભીડ છે ને ના લોકો શૂટ આપણે લીધું નથી ને હવે જવાનું ઘરે. તો હવે આપણે જઈ ઘરે અને ઘરે જઈને મળીએ. ફાઇનલ ફેમિલી જો પહોંચી ગયા છે ઘરે અને બધા કારના બધા મેળા મારતા મારતા તે થઈ ગયા બધા ભૂખા. તો અહીંયા બધા બે
હા, ભૂખા થઈ એટલે ખાવું તો પડે જ.
હમ હમ એવું છે. જો બધા બે બસ. તો ફેમિલી જો આજનો વલોગ અહીંયા સુધી. આશા રાખું તમને વલોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા વલોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.